આજના તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ ને શનિવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો

ऊंचो भाव तेर। जीनी। नीचो भाव, एक भाव एक एक सिंग नीचो जा एक हजार बसो एक हजार आठ सौ एक, एक। फाड़िया नीचो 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 भाव सो भाव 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 850, एरंडा एरंडी, नीचो भाव, एक सौ एक कलोंजी नीचो भाव हजार ऊंचो भाव त्रज सो एक हजार पांच सौ भाव एक हजार पांच सौ एक ताना नीचो भाव नौ सौ एक भाव एक हजार छ सौ एकसठ મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયો હજાર પાંચસો એકાવન લસણ સૂકું નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ એક હજાર ચારસો અગિયાર

મગફળી ઝાડી નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાણું મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો છવ્વીસ

नीचो भाव ४०१, सौ ऊंचो भाव चार सौ जुवार नीचो भाव चार सौ एकाणु ऊंचो भाव सात सौ मकाई नीचो भाव चार सौ ऊंचो भाव ६०१। मग नीचो भाव

चोड़ा चोड़ी नीचो भाव एक हज़ार पांच सौ ऊंचो भाव एक हज़ार सात सौ सो एक सोयाबीन नीचो भाव सात सौ एक ऊंचो भाव आठ सौ छवीस गोगड़ी नीचो भाव छसो ऊंचो भाव एक हजार एकाणु વટાણા નીચો ભાવ છસ્સો ઊંચો ભાવ છસ્સો મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ વિડીયોને આવી રીતે જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ